વિડીયોમાં તમે જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. Massey Ferguson 241 DI tractor રાયદેભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતો હોય મારી ચેનલ ઉપર એ તમને મળી જાય. ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર 241 ડીઆઈ Massey Ferguson જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે 2001નું. ટ્રેક્ટર તમને કંપની કલરમાં જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. જે તમે ટ્રેક્ટરનો કલર જોઈ શકો છો, ટ્રેક્ટરનો કલર કંપની કલર છે તેવું રાયદેભાઈનું કહેવું છે. ત્યાર પછી તમે ટ્રેક્ટરના ચારે ચાર ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે. આગળના ટાયર તમને 65-70% જોવા મળશે અને 55-60% જેવા તમને મોટા ટાયર જોવા મળી જાય છે. એટલે કે ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં અત્યારે જોવા મળી જાય છે. વિડીયોમાં તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો તે જ કન્ડિશનમાં તમને રૂબરૂ જોવા મળી જાય છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પાવરફુલ, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 1,60,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તે થઈ જશે. એટલે જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તો જલ્દીથી રાયદેભાઈનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કોલીખડા, તાલુકો અને જિલ્લો પોરબંદર અને રાયદેભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોની નીચે જોઈ શકશો. એટલે જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે ટ્રેક્ટરને જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના માલિક રાયદેભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જાય, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તમારે રાયદેભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે.